હંસા કોરવાને સી દેવ અમાર આ ગામમાં સરપંચ ચાર વર્ષથી કોઈ દિવસ હાજર રહેતા જ નથી કોઈ પણ કાર્ય કામ બતાવીએ તો એમના પતિ એસપી આપણને કોઈ સહી મરણો દાખલો લેજે તો પણ આપણે તકલીફ પડે છે ગામ લોકો બહુ હેરાન થઈ ગયા છે કોઈ પણ કામ હોય લાઈટ નું આ જગ્યાએ લાઈટ નથી તો પણ કોઈ સાંભળતા જ નથી સરપંચ છૂટ સી તો પછી કણ કામ કરે એમ તો સરપંચ હાજર રૂ તો પછી ના કોઈ ફરક નથી અમને ઓકે ઓકે ના પત્ની સરપંચ सर, એ કોઈ દિવસ હાજર રહેતા નથી જે દિવસે ચૂંટાઈના એ દિવસે રાત્રે જ ખાલી અમે એમ ન જોયા હતા ત્યાર પછી કોઈ દિવસ જોયા નથી એમને સરપંચની ખુરશી બી નથી જોઈ દાદા દાદાગીગરી કરવાની આવડાવડા નાના છોકરા જતા એમના રસ્તામાં બીવડાવવાના અને પછી એટલે માટે છોકરા સ્કૂલ બી નથી જતા કમને ધામધમકી આપો છે એમ કરીને રાજપૂત સમાજના બૈરા અમારે કોઈ દિવસ નીકળતા નથી આ પહેલી વાર અમે આવ્યા એટલો બધો ગામમાં ત્રાસ વધી ગયો છે એમનો ગમે તે કરીને એમના સરપંચ પદેથી દૂર કરવા જોઈએ બસ અમારે એક જ માર્ગ સર નહીં તો પોતે હાજર રહે પૈસા સિવાય કોઈ કામ થતું નથી કોઈ શાકવાળો આવે એના જોડેથી બી પાંચસો રૂપિયા લેવાના પાંચસો રૂપિયા તો કમાવાના હોય અને પાંચસો રૂપિયા શાકવાળા જોડે લેવાના હોય તો નાચા લેવી લેવાય ને બસ આજે મારી માગ છોન રામ છે હું પંચાયત ની સદસ્ય છું અને આવેદનપત્ર કલેક્ટર સાહેબ ને છે છીએ કેમ કે સરપંચ નથી ગામની પ્રજા બહુ એરોન થઈ ગઈ છે બીજી વાત એ છે કે એના ઘરવાળા વહીવટ કરે છે તો દાદાગીરી છે ગામની લોકો કરે છે પ્રજા બહુ એરોન થઈ ગઈ છે એ માટે છે તકલીફ દેવી પર દાદાગીરી કરવાની આ કોઈ કોમ હોય તો ના કરવાનું લાઈટ કરો તો નહીં થાય પોણી કરો તો નહીં થાય એ બધી દાદાગીરી છે સાહેબ ભાઈ બંધો એવા જવાબ આપો છે આપડે એમ કે તમે આ ફોટું કરો છો અમારા દોસ્ત જોઈ લેશું એવા સરોણ દાદાગીરી છે સાહેબ કલેક્ટર માં સુરુજ વાત કરી જાજે કલેક્ટર માં એ રાજ વાત કરી સાહેબ તો અમારા આયોજન પત્રક આપું સહ સરપંચ બેના જરૂરતો નથી અમે જારે બેઠા સીટ ઉપર ત્યારે જ મે જોયો છે ત્યાર પછી અમારી ગામ સભામાં એ આજન નતી અને અત્યાર સુધી આ જોયો નથી હા અજે જેડસી જે સરપંચ પંચાયત માં આયા છે એ દિવસ પર ઘોડો નીકળ્યો એ ના રામન મેનેજર છું હવે એ એમના વાઇફ છૂટાયા એ દિવસે ગામમાં આયા છે એ પછી મીટિંગમાં ભી આ જન્મ વહીવટ આ જયદ્રિ પોતે કરે છે અને એના પાસે લુખા તત્વો બહુ છે અને જે કોઈ રજૂઆત કરે છે એને સેટી ધમકીથી જ વાત કરે છે એવા ઇન્સિડન્ટો બે ત્રણ બી બની ગયા છે એક જીવનપુર બી બનેલો છે લીઝની ગાડીઓ પાસેથી બી પૈસા ઉઘરાવે છે એવા આ બધા બે નંબરી કામ કરે છે એટલે બિલકુલ અમારા ગામ માટે એ શરમજનક બાબત છે એટલે થાકીને મેં કલેક્ટર સાહેબને આ રજૂઆત કરી છે અને બધી કોઈ કોપીઓ અમે એટેચ કરી છે આગળ જે અમારી માગણી શું છે અમારી માગણી મેઇન એમ છે કે સરપંચ પદેથી દૂર દૂર કરવું એને કારણ કે પોતે સરપંચની એમની વાઈફ તો હાજર રહેતા જ નથી

તમે ખોટી રીતે દાદાગીરી કરો છો તમે બંદૂક બતાવો છો આ આક્ષેપો તમે કેવી રીતે જુઓ સૌ પ્રથમ તો આ આપના આ મીડિયાના માધ્યમથી જે દર્શકો જોઈ રહ્યા છે એમને મારા જય માતાજી નમસ્કાર આપ સૌ જાણો છો તેમ સરડી ગામની ચૂંટણી આજથી સાડા ત્રણ વર્ષ પહેલા થયેલી આજ મારા ગામના મતદારો છે જેમણે આશીર્વાદ આપ્યો છે અહીંયા આપ જુઓ કે ગામના દરેકે દરેક સમાજના નાગરિકો અહીંયા સાથે છે એ સિવાયના બાકીના જે ઘરે છે કે પોતાના કામના લીધે અહીંયા આવ્યા નથી એમના બધાની સહી સાથેનું આવેદન પત્ર હું લઈને આવ્યો છું સરપંચ શ્રી એમની આખી બોડી ડેપ્યુટી સરપંચ શ્રી અમૃતભાઈ વણકર અહીંયા મારી સાથે છે સદસ્યો અહીંયા મારી સાથે છે ને બાકીના સદસ્યો પણ પંચાયતમાં બહુ સક્રિય થઈને કામ કરે જ છે પણ આપ જાણો છો તેમ રાજકીય અદાવત સાડા ત્રણ વર્ષ પહેલા એમણે જે ગામને ગેરમાર્ગે દોરી અને ચૂંટણી જીતવાનો પ્રયત્ન કર્યો હતો એ જ લોકો આજે આવી અને એમને આ પંચાયતની બોડી મારા ધર્મપત્ની જે સરપંચ છે અને એમની સાથે આખી બોડી જે સુંદર રીતે કામ કરે છે એ કામ ગામના વિકાસના તમામે તમામ કામ થઈ રહ્યા છે પણ એમને એવું છે કે આ કામ થાય સરપંચશ્રી નું નામ થાય સાથે મારું નામ થાય એનો વિરોધ છે છે પેટ અને પૂટે છે માથું ગામ જાણે છે અને ગામમાં આપ જઈને હું તો મીડિયાને પણ વિનંતી કરું છું મીડિયાના મિત્રોને વિનંતી કરું છું કે આપ પણ ત્યાં જઈ અને ત્યાં જુઓ કે કેટલા કામ ચાલી રહ્યા છે ફક્ત ને ફક્ત રાગદ્રેશ કોઈ મોટું થઈ જશે નાનું થઈ જશે કોઈની લીટી નાની કરવા તમે તમારી લીટી મોટી કરો મને આનંદ થશે મારા કરતા સારું કામ કરી શકતા હો તો આવો સાથે પંચાયતમાં બેસીને આપણે કામ કરીએ પણ ના એમને કામ કરવા નથી વ્યક્તિગત રીતે કહું કે જે બે ત્રણ જણા એ આગેવાની લીધી હતી એમાં તો મારા કોંગ્રેસ પક્ષનો પ્રમુખ પણ સાથે હતો અને હું એ પ્રમુખને પણ કહેવાનો છું કે તમે મને પૂછ્યું ત્યારે કે તમે ગામમાં શું શું કામ કરો છો તકલીફ છે ક્યારે પૂછ્યા વગર હું પ્રદેશ કક્ષાએ પણ એની રજૂઆત કરવાનો છું પૂર્વ પ્રમુખ અગિયાર વર્ષ કોંગ્રેસ ને પણ એમને ખાડામાં લઈ ગયા છે પ્રમુખ પદ જવાના લીધે એમને વ્યક્તિગત મારા પરના રોષના લીધે ખોટા ખોટા બાના બતાવ્યા છે રિવોલ્વરની વાત કરે છે એ મારા સ્વરક્ષણ માટે કલેક્ટર સાહેબે અને સરકારશ્રી આપેલી છે એ રિવોલ્વરનો ક્યાંય દુરુપયોગ નથી થતો સ્વરક્ષણ માટે છે આ બધા લોકો અડધી રાત્રે પણ મારી ઉપર હુમલો કરે એવી મને બેસક પણ છે આ જ લોકો ચિત્રી અને મારી સામે કોઈ પણ જાતનું જો જાન લેવા હુમલો કરશે તો હું વહીવટી તંત્રને પણ કહું છું કે મને ડર છે મને ભય છે કે આ લોકો ગમે ત્યારે મારી ઉપર હુમલો કરી શકે એમ છે એ મારા સ્વરક્ષણ માટે છે આ ગામના નાગરિકો આમને રિવોલ્વર ના બતાવી તમને જ કેમ બતાવી મેં બતાવીને બેસી રૂબલવાર મારા રક્ષણ માટે છે એટલે એ ખોટી વાતો અને વાતો કરીને લોકોને અને આખા વિસ્તારને ગેરમાર્ગે દોરવાની વાત છે છે વિસ્તાર જય બે એમના ધર્મ છે કે આ ગામના નાગરિકોનું સારું ન થાય એ મોટા ન થઈ જાય આ રાજકીય કિન્નાખોરી રાખી અને આજે આવેદનપત્ર આપ્યું છે રાજપૂત સમાજ એટલે એક જ સમાજને જીવવાનો અધિકાર છે ના રાજપૂત સમાજના ભાઈઓ પણ છે અન્ય સમાજના ભાઈઓ છે દલિત સમાજ છે ધોળી સમાજ છે નાયક સમાજ છે દરજી સમાજ બધા સાથે છે આખું ગામ સાથે છે તમે પચીસ ત્રીસ માણસો આવી ખોટી રજૂઆતો કરો આ રજૂઆતો કરવાથી સચ્ચાઈ ક્યારે ડગવાની નથી અને આ જ રીતે વિકાસના કામો થશે ગામને પણ હું કહેવા માંગુ છું કે સરપંચની તમારી સેવા માટે છે અને આખી બોડી ડેપ્યુટી સરપંચ સાથે બધા સેવામાં છે તમારે ક્યાંય ગભરાવાની જરૂર નથી આવા લોકો સમાજ વચ્ચે વયમનસ્ય ઉભું કરવા માંગે છે વર્ગ વિગ્રહ કરવા માંગે છે એ આજે છતું થયું છે અને આવનાર સમયમાં પણ સૌરી ગામની સેવા માટે મારા ધર્મપત્ની હોય કે આખી બોડી છે અને આખો ગામ છે એ એ સેવા માટે તત્પર રહેશે ને ગામને એક મોડલ ગામ બનાવવાની અમારી નેમ છે આવા અખતરા કરવાથી કે આવા નખરા કરવાથી પ્રસુત થવાનું નથી હું ગામના નાગરિકોને એક આશ્વાસન આપવા માગું છું કે ગભરાવાની જરૂર નથી આવા માણસો ચૂંટણીમાં સામે જ હતા એ બધાને આપણે ભેગા થઈ ભરાયા છે આ જ લોકોએ મને આશીર્વાદ આપ્યા છે અરે ધનપત્ની જીત્યા હતા આખી બોર્ડિંગ જીતી છે ડેપ્યુટી સરપંચ સાહેબ એક્ટિવ કરે છે એના પછી પંચાયત ભવન હું આજે ગૌરવ કહું કે આખા જિલ્લામાં જે મોડેલ ગ્રામ ભવન ગ્રામ સચિવાલય કે ગ્રામ પંચાયત ભવન બનેલું છે આપ મીડિયાના મિત્રોને વિનંતી આપ એ પણ જોઈ લો આમને ફક્ત ને ફક્ત ચૂંટણી ફરીથી યાદ આવી છે સાડા ત્રણ વર્ષ પહેલા મારી સાથે ધર્મપત્ની જે કામ કરી રહ્યા છે એમની વિરુદ્ધમાં રજૂઆત થઈ હતી એની સામે અવાજ ઉઠાવવા માટે આયા છે આ તમામનો પણ આભાર માનું છું આપનો સૌનો આભાર માનું છું જય માતાજી હવે અત્યારે આ બધું ચાલી રહ્યું છે જે સમાજ સમાજને છૂટું પાડવાનું કામ થઈ રહ્યું છે પંચાયતનું કામ અને બધું કમ્પ્લીટ સરસ રીતે ચાલે છે ત્યારે આ સમાજના જ લોકો આ બધું કરી રહ્યા છે અને બધા સમાજના લોકોને છૂટું પાડવાનું કામ કરી રહ્યા છે આ બધી વસ્તુ જે છે એ ઇલેક્શન વખતે જે લોકોએ અમારી પાછળ હતા કે જે હારેલા હતા એ લોકો જ અમારું કામ બગાડવા પર પડ્યા છે અને અત્યારે એવું નથી પંચાયત એનું કામ બધું જ જે બધું શેડ્યુલ પ્રમાણે બધું જ કામ થાય છે પણ આ એમનું એક બાનું છે અને આ રીતે સમાજને પણ છૂટો પાડે છે અને બીજા સમાજ વચ્ચે પણ વિખવાદ ઊભો કરે છે બીજું કંઈ જ કારણ છે નહીં આના માટે અને ડેપ્યુટી સરપંચ અને સભ્યો બધા અમારી સાથે જ છે અને બધા જ જે પણ કામનો આદેશ આપે છે એ બધા કામ એ એ પ્રમાણે કામ કરે જ છે એટલે બધાને જ ખબર છે કે આ રીતે કામ કરવાનું છે પણ આ એક લોકોએ બહનું બનાવ્યું છે અને આ રીતે બધાને છૂટા પાડવાનું એ લોકો કાવતરું કરી રહ્યા છે અને આપ અને અને અત્યારે બધા જ સમાજના સભ્યો બધા મારી સાથે છે અને હું એ જે ખુરશી પર બેઠી છું એ ખુરશી પર મારે મારા સમાજને પકડીને નથી બેસી રહેવાનું મારે મારા બધા સમાજને જોવો પડે છે એટલે મારે બધા સમાજનું ધ્યાન રાખવું પડે એટલે એક જ સમાજને વર્ગીને મારાથી બેસી ના રહેવાય જય માતાજી